નમસ્તે મિત્રો, સ્વાગત છે Devendra Chudasama Saheb digital media YouTube ચેનલમાં. આ ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને આગળ શેર કરો. ધન્યવાદ. નમસ્તે મિત્ર, હું છું આપણો મિત્ર Devendra Chudasama સાહેબ. તો મિત્રો, હાલમાં એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. એ ઓડિયો મનસુખભાઈ રાઠોડ અને એક બેનનો છે. એ બેન પોતે કોઈ માતાજીના ભુવા હોય એવું કહી રહ્યા છે અને મનસુખભાઈએ એમને ફોન કર્યો તો એ બેને કેવો જવાબ આપ્યો એ પણ તમે સાંભળો. અને આ કેટલું હકીકત છે, કેટલું સાચું છે કે તાંત્રિક ભુવામાં માનવું ન માનવું એ પણ કોમેન્ટ કરો. અને મનસુખભાઈ જે ફોન કરીને લોકોને કહે છે એ કેટલું સાચું છે. તો હાલમાં ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે અને મને એવું લાગ્યું કે તમારા સુધી આ ઓડિયો પહોંચાડું, એટલે તમે પણ સાંભળો અને એક નાની એવી કોમેન્ટ કરી નાખો અને વિડીયો શેર કરો કે આ વિડીયો કેવો લાગ્યો, એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું એક નવા વિડીયો સાથે. તો ઓડિયો પહેલા તમે સાંભળી લો.
હે?
ઝાંઝરિયા વાળા બેન બોલો છો?
હા હા હા.
બોલો, ભાવસનભાઈએ તમારા નંબર આપ્યા હતા.
એ હા હા.
હવે બેન આપણે જોવાનું કામ કરો ને?
હા હા.
હા, દાણા જોવા.
નહીં, એમને એમ જોઉં, દાણા બાણા નથી જોતી.
એમ નામ એટલે કેવી રીતે?
ખાલી નજર મારવાનું હોય મારે ખાલી.
છે તમારે ખાલી નજર મારવાની?
હા.
હા, હવે અમારે છે ને બે જણાનો મેળ આવતો નથી બેન, હવે એનું શું કરવું?
હા. તમારે બે જણે પડતું નથી ને?
ના, નથી પડતું.
હા, બાગના થાય છે ને.
હા, મારે મગજમારી થયા કરે.
હા.
ઈ રૂપિયા માંગે, મારી પાસે હોય નહીં, હવે દેવા ક્યાંથી?
હવે તમે
એમ બીજો કઈ ડકો છે
હા.
એવું થયું.
હમ.
તો આમાં સહેજ અવાજ આવે છે એટલે એક વાર જઈને જરીક વાત કરી લ્યો ને બેન, તો અમારું હરખું થઈ જાય.
હાલો ને, હું તમને દઈ દઉં.
હા, એક વાર જઈને મને તો હું જ પાવસનભાઈ કીધું કે તરત જ ફોનમાં જ કામ કરી દે.
હા.
હા, તો એક વાર વ્યાજ આવે એટલે હરખી વાત થાય.
એ કામ કરજો સાહેબ, સોઠું કરી નાખજો.
શું કરવાનું?
સોચ ચાર રવાની છે.
ચાર સોચ દર મહિનાની
હા હા, એટલે અંધારી સોઠ આવે ને એ રવાની.
અંધારી સોચ.
હા.
હા, પછી?
અને પાંચ મંગ પાંચ મંગળવાર કરવાનો.
હા,
હા, અને દીવો કરવાનો છે.
દીવો તો કઈ જગ્યાએ કરવાનો?
મારે કુળદેવ તમારા મંદિર હોય ને ત્યાં
હા,
મારા કુળદેવ નામનો કરવાનો.
મૂળ છે ને એ કેટરસ ના કામ જ બંધ થતી નથી,
હમ
એટલે આમ છે.
એ થઈ જાય બધું.
હા,
એટલે અમારા કુળદેવ નામનો દીવો કરજો ને, દીવો કરશે એટલે રિઝલ્ટ આવી જાય.
આપડે ક્યાં માતાજીને દીવો કરવાનો?
સાઉંડા માનો.
હા, તો મારે આપણે નિવેદ જે થાય ને એ નિવેદ કયો તો મોકલાવી દો, પણ શું છે આપણે સારું થઈ જાય ને તો કામ થઈ જાય.
હા, સાઉંડા. હા
નિવેદ તમે કયો તો ગૂગલ પે કરી દો, તમારો કોઈ મોબાઈલ હોય તો આપડા કેટરસ વાળાના તો એમ પૈસા આપી દઈએ.
હા હા હા.
કેટલા પૈસા મોકલાવી દઉં?
એ પાંચ હજાર મોકલજો. હાલો, મને મગજમાં આવ્યું ને એમ મેં કીધું છે નિવેદનું.
હા હા, એટલે પાંચ હજાર મોકલવાના ને?
હા
ત્યાં આવીએ તો દઈ દઈએ કે અહીંથી મોબાઈલમાં મોકલાવી દઈએ?
હા, હું છે ને તમને ફોન કરે મોબાઈલમાં, મોબાઈલમાં નંબર દે, મોબાઈલમાં મોકલી દેજો.
હા, એટલે કામ થયા પછી દઈ દો તો હાલે, અટાણ પહેલા દઈ દઉં તો?
હા, ના, તમે છે ને તમ તારે એવું લાગે ને પેલા તો પછી દેજો.
હા હા, એટલે આ ત્રણ ચાર.
તમે દીવો કરશો ને, સાંભળો, તમે દીવો કરશો ને એવું તમારું કામ ચાલુ થાય.
હા છે.
હા, દીવો ચાલુ કર્યો ને એમ તમારું કામ થઈ જાય.
હા હા,
સવા મહિનો દીવો કરી દો તમે.
સવા મહિને પણ ઘી નો કરો ને તેલ નો?
ઘીનો કરજો, ઘીનો.
ઘી અત્યારે કેટલા કિલો હોય છે?
તમારે ત્યાં અઢીસો ઘી જોઈ, ત્યાં વાટું પલાળીને કરવાનું હોય, ત્યાં કઈ તમારે અખંડ દીવો નથી બાળવાનો.
ઠેક, સમજાઈ ગયો. મેં કીધું કે પત્તા અઢી.
ત્યાં સો ગરમ બસો ગરમ સો ગરમ બસો ગરમ ઘી જોઈ, ત્યાં જાજુ ન જોઈ.
હા હા હા, એટલે આમ આમ દિવાળી મૂકીએ એટલે આમ સીધું ચાલુ થાય ને?
હા, અને હા, આમ દીવો કે છે ને આમ રિઝલ્ટ આવી છે તમારે, સમજાણું?
હા, દીવો કર્યા પેલા દિવાળી થઈ ગઈ તો આ દિવાળી મૂક્યા પેલા
નહીં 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 નહીં, દીવો કરશે ને એવું તમારે રિઝલ્ટ બતાવે છે.
ઓલા બાસે કે દિવાળી મૂક્યા ભેગું ચાલુ થાય.
ના ના, દિવાળી નહીં, દીવો કરશે એવું તમારે રિઝલ્ટ આવી છે એમ.
ઠેક, તો ઈ તો મને કઈ દિવાળી કામ થા.
હા, દિવાળી નહીં, દીવાથી.
ઠેક, હા હા, એટલે હું કરું તો આજે મારી બાઈ ને કરવો છો?
હા હા, તમારે બાય કરો, તમે કરો, જે કરી જે કરે એ હાલ છે.
બાઈ બાઈ છે ને મારી બાઈ,
હા
ઈ ઈ બાબા સાહેબ માં છે, ઈ કોઈને માનતી જ નથી.
હા, એ તો મને ખબર, માનતા નથી એ માનવા મળીએ બધાય કે.
હા, એટલે એમ
હા, એ માનવા મળીએ.
કેમ કે ખીમડીયો, બોડિયો, અઢી આખરી, રાવો, રગતિયો, પછી આ બધા દેવ રહ્યા ને ઈ બધેને એમ કહી દે કે આને કાંઈ મારું કર્યું નથી, મને તો બાબા સાહેબે સારું કર્યું, આવું બોલે.
હમ હા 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 હા, એટલે જ અવળા થયા, સમજાણું?
હે
એ એટલે જ અવળા થયા છે, એટલે છઠ્ઠું કરવાનું કીધું તમને.
છે, એટલે એ કરવા ભેગી બાઈ માં બાઈ એને માનવા માંડશે
અપમાન કર. હા હા, માનવા મળીએ.
છે.
હા, આ તમારે મારું નામ આશાબેન
તમારું નામ શું છે? આશાબેન. આખું નામ?
ઝાંઝરિયા.
એમ નહીં, આશાબેન આખું નામ શું છે તમારા ઘરવાળાનું બધું?
અરવિંદ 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 શિવરાજભાઈ મકવાણા.
આશાબેન અરવિંદભાઈ
શિવરાજભાઈ મકવાણા.
જીવરાજભાઈ મકવાણા. અને કયું આ આ આ ઝાંઝરિયા ક્યાં આવ્યું?
આશા બે આશા આશાબેન અરવિંદ. સાંભળો, એ ઝાંઝરિયા બગસરા પણ
હા, એટલે તમે ને માતા માતાજી પર્સન થયા છે કે ઓમ સપના આવે?
અમારા મઢના. હા, પર્સન પર્સન થયા છે, મઢના જ છે. અમારે હુરાપુરા દાદાનું ખાતું છે અમારું ત્રણસો વર્ષ પહેલાનું.
પૂરા પૂરા?
હા, હુરાપુરા છે.
અને ઈ કે ઈ ઈ પૂરા પૂરા નામ શું?
રૂડા બાપા.
રૂડા બાપા?
રૂડા બાપા, રૂડા બાપા.
રૂડા બાપા.
હા
હા,
હા,
હવે ધોળા બાપા બરોબર. હવે અમે આ ધોળા બાપાની માનતા ચડાવવાની કે સાવન માને?
એટલે એ રૂડા બાપાનું ખાતું છે, એટલે તમારા એ માનતા બધું મારી રીતે મારે ચડાવી દેવાના અમારા દાદાને.
પાંચ હજાર દે તમે કેને ચડાય છે?
એમાં અમારે આખું અમારે આખું ખાતું છે ચોરાસી નું, બાવન વીર ચોસઠ જોગણી નું ખાતું છે, નવ ઘર નવ દુર્ગા, દસે રૂપિયા દશામાનું ખાતું છે આખું.
હા, બાવન વીર, બાવન વીર સોળ જોગણી
બાવન વીર નવ ઘર નવ દુર્ગા, દેશે દેશે દશામાં.
નવ દુર્ગા. હા, એના પાંચ હજાર રૂપિયા મને રૂપિયા રૂપિયા નહીં આવે.
હે,
આ પાંચ હજાર રૂપિયા નિવેદમાં એની કે બધાને ચડાવી છો ખાલી આ બેન જ? તો તમે એકને જ ચડાવવાનું રહે
બધે ને બધે ને નવ ઘરો ખાતા ચડાવવાના.
છે. આ પાંચ હજાર લેવો તમે કે દેવ લે?
હા, દેવના દેવના.
હા, પણ એટલે પાટાના પૈસા તમે દેવાના દેવ ના? નકર માતાજી કોઈ પૂરો પૂરો હસો એટલે ઈ હોય ને.
હા હા હા, અમને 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 દેવ. હે,
માતાજી હસો એટલે ઈ હોય તો અગિયાર હજાર દેવા.
હા, બો હતો
હવ
તો એ તો હતો તો મારા પેનમાં જ આવો હતો તો એમ લે.
તો તમારા પૈણમાં આવે હોય તો શું છે આપડે, પણ મારે શું છે દર્શન કરું ને તો મેં કેદુના દર્શન કર્યા નથી.
એ તો તમને દર્શન દે, તમે આ કરો પેલા સપનામાં આવીને દર્શન દે.
તમારા પૈણમાં દે કે મારા પૈણમાં?
હા, હે,
એમ નહીં, દર્શન તમારા પૈણમાંથી દે કે મારા પૈણમાંથી?
એટલે ઓમ તમને દર્શન દે સપનામાં.
સપનામાં?
હા,
સપનામાં તો મને કોઈ દી આવતા જ નથી. મને તો સપનામાં આ માંગણા વાળા પૈસા વાળા ઈ જ રોજ આવે છે.
નથી આવતા ને. પણ તમે વિશ્વાસ રાખો, એક દીવો કરો પછી તમારો જો મારી વાત સાંભળો, એટલે જ નિવેદના હું અગાઉ માંગતી
હવે એમાં હું છે, પેલા તો પૈસા નથી એટલે પેલા ક્યાંક ઘી ને ઉછીના લેવા જો.
એ ઉછીના લેવા જાઓ પછી.
એમને તમે અટાણે ઘીના મારે સાંભળો, તમે અટાણે થોડાક પૈસા મને દો ને પાંચસો રૂપિયા, પછી આપણે પાંચ હજાર માથે એકાવનસો ને છપ્પનસો કરી દેવું.
હા
પણ ઓલા ઘી અટાણે પેલા ચડાવી માંડી, પછી મારે સારું થવા માંડે એટલે પૈસા આવવા માંડે.
હા, પણ તમને મને મારી વાત સાંભળો, એ બાવસનભાઈને પૂછવું હોય બેનનું કામ કેમ છે તો જ મારે કરવું છે.
હે તમે બાવસનભાઈએ વખાણ કર્યા એટલે જ તમને કહું છું.
વિશ્વાસ હોય તો, નકર આપણે કરવાનું.
હા સાંભળો, હું તો તમને એકાવનસો દેવાનો છું, પણ આ દીવો કર્યા પછી મારે પૈસાની આવક ચાલુ થઈ જાય પછી ભલે ને આપણે છપ્પનસો દેવા પડે, પાંચસો તમે ઉછીના દો એ તમે પાછા દઈ દો.
હમ હમ મારી વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો, તમારા ઘરમાં બધી રીતની શાંતિ થાય ને પછી તમારે નિવેદના દેવાના બસ.
હા હા
હવે
હું એમ તો પણ અટાણે કોક પેલા બે પાંચસો ઉછીના દે એવું ઈ દીવો કર્યા પેલા તો પાંચસો નું થાય એવું કઈક કરવું પડશે ને.
ઉછીના તો એ તો પછી દીવો કરવાનો, ઉછીના માંગો તો ક્યાંથી તમારું કામ થાય? બીજાને પૈસા થોડા કઈ દીવો કરાતો છે?
આ તો
તમે બીજા માથે રહો તો એ ક્યાંથી તમારું કામ થાય એ કહું.
ઈ મારે જ કરવાનું ને તો
થાય કામ તમારું? હે,
તો ઈ મારે કરવાનું રહે, માતાજી તો પછી કરે એમ.
આપણે ઉછીના લઈને કરી એ થોડું થાય, એ આગલા ખાતામાં જાય ને.
તો મારે
આપણા પોતાની ખુદની કમાણીનું ગમે એ નિવેદ ચડાવીને તો જ નિવેદ ચડે તો જ કામ થાય.
એટલે તો પછી એક કામ કરી એક કામ કરી મારે સાંભળો, તો મારા જ પૈસેથી મારે કરવું પડે એમ હોય ને તો એમાં તો પછી તમે કઈ કામ કરતા હોય મેં કયો બે દી દાડી આવું, મને દો પૈસા એટલે હું પેલા ઘી લઈ લઉં.
હા હા, તમારમાં જો મારી વાત સાંભળો, તમારે તો આ તો અવિશ્વાસ જેવું થયું ને.
તમે એમ નહીં હે બેન, તમે તમે શું કામ કરો છો અટાણે?
અમે તો અટાણા કેટરસમાં છું, હું બાયું લઈને આવું છું.
હા એમ નહીં, તમે આ ઘીના દીવા કરો અને કદાચ તમારા કામ બંધ થઈ જતું હોય તો ઈ તમે કેમ નથી કર્યું મારું કરશે માતાજી કામ?
તમને ખબર મારું કામ નથી કર્યું?
તમે અટાણા છોકરીઓ લઈને કેટરસમાં તો આપડા બધા ઓલા જાય ઈમાં બધા આપડા
હા, એ તો માતાજીને જો મારી વાત સાંભળો, રામને જવું પડ્યું વનવાસ. રામ હતા ને, ભગવાન હતા ને,
વનવાસ જવું પડ્યું તો આ તો મજૂરીની વાત કરું, વનવાસ એટલે ઈ તો એક
એમ ના એને વનમાં જવું પડ્યું હતું. પછી મારા સતી હતા ને એને કામ કરવું પડ્યું.
કઈ હતી
કેના કેના આ દેવ જે છે એને કે કેના કામ નથી કરવું પડ્યું?
એટલે હું એમ નથી કહેતો, પણ તમારા ઘરે તમે દીવા કરો હા તો મારે અટાણે હું બાઈ કેટરસમાં જાય છે બંધ થતી નથી.
ગણે દાડે ને આપણે જો મારી વાત સાંભળો, હા,
હવે તમે કેટરસમાં જતા બંધ નથી તો મારી બાઈ બંધ કેમ થાય એમ મારું કહેવાનું.
તો અમે કેટરસમાં તમે તો કામ આવી છીએ બેન, એમાં બેન ક્યાં એમ નહીં, તમારા ભાઈ એવડા હાલે છે તો બેન કરાવવાનું હોય
તો મારે ક્યાં ને બાઈ કાંઈ અવળા નથી હાલતા, હમી થઈ જાય એમ વાત છે.
તો એ હમી થઈ જાય એની જ વાત થાય છે ને.
અને એ પાછી બાબા સાહેબ ને માને છે એટલે ત્યાં મારે મારા માતાજી વાળા બધા ટૂંકા પડે એમ હું કહું છું.
માતાજી વાળા એકેય ન ટૂંકા ભરે તો દુનિયા ભલે રેખડ્યા હોય, માતાજી વાળા છે ને અહીંયા નહીં ટૂંકા.
કહું છું બાબા સાહેબ ને માને છે, એમાં મારી માથે કેસ હોય કર્યો. ભાઈ બહુ માથા ભારે છે. કઉ છું ત્યાં બધા તમે તમારું નામ દઉં ને તો હમણાં તમે ફોન કરે એટલે તમારે કોઈ કપાટ દે એવી બાઈ છે કજાડી, માથા ભારે છે અને બાબા સાહેબ ને માને માથે કરે કેસ. હવે આ કદાચ હું ખબર પડે તમારી માથે મને ફલાણી બાઈએ દાણા જોયા હતા, જો હું કહું ને એટલે તમારી માથે કેસ કરે તો તમારે થાય ફિલ્મ.
હમ હમ
આ તો મેં તમે ખાનગી ફોન કર્યો
હમ
તો કહું.
સારું ભાઈ, મારે હવે છે ને
હા,
તમે આ બધો સવાલ કરો છો ને એટલે કામ તમારે મારે નથી કરવું બીજું.
નથી, આ મારી બાઈ રહી ને
બાકી હું જો મારી વાત સાંભળો, આગળ હું ભાઈ નામ લીધું.
જો આ તમારું આ તમારું રેકોર્ડિંગ તમારું રેકોર્ડિંગ મારી બાઈને હું સંભળાવું ને હમણાં એટલે તમારી માં કેસ કરે. લ્યો આવું છે. જો બધી એટલી બાઈઓ દાણા સોચી હતી ને એને નામ આવ્યા ને બધી માં મારી બહુ કેસ કર્યો.
હમ
એટલે કદાચ તમારી માથે કરે તો મારે શું સમજવું? એટલે અટણ ગાઈડની મને બીક લાગી ગઈ, બીક કરી ગઈ કે તમારું શું થા હે.
એટલે તમને બાવસનભાઈ નંબર આપ્યો છે ને?
હા, પણ ઈ બાવસનભાઈ ની ખબર છે મારી બાઈ બધે માં કેસ કરે છે.
હમ
હવે હું એના આ રેકોર્ડિંગ હવે રેકોર્ડિંગ મારી બાઈ સાંભળી, આમાં જો અટણ આવી ગઈ, એ આખી રહી વાત કરી લેવા દે.
હું આગળ બાવસનભાઈ હમ
એટલે હવે ઈ છે ને ઈ એમ કે ઈન માથ મારે કેસ કરવો છે, માતાજી કોણ છે મારે જોવી,
હમ
તો શું કરશું? કદાચ તમારી માથે ફરિયાદ કરે તો મારે અટણ હું હું ખોટો ખોટો આંખે થાવ ને.
મારી માથે શું કામ પડે? અમે કાંઈ તમારું બગાડ્યું છે તમારી માથે ફરિયાદી કરો? એમ નહીં, તમારું અમે કાંઈ બગાડ્યું છે?
એમ કઈક આ બાઈ દાણા જોઈશે ને તમે પાંચ હજાર
અમારે શું લેવા દે તમારે ને અમારે શું લેવા દે એ કહું મને. તમારે અમારે કાંઈ લેવા દેવા છે?
બેન ઈ અટણ મારી બાઈ રહી ને ઈ એમ કઈક તમે એની પાસે દાણા શું કામ જોવ રહે? જો અટણ આવી ગઈ છે એટલે આખી રે ને વાત કરી લેવા દે ને પેલા.
એ તો એ તમારે જોવાનું, એ તમારે જોવાનું, મારે નથી જોવાનું, સમજાણું?
પણ તો હવે ઈ બાઈ રહી ઈ આંબેડકર વાદી છે બાપા, ઈ તો વાત છે. એટલે તમે કહો થોડુંક માથાકૂટ આ ઘરે કદાચ ઘરે બાથનું ગઈનું વૈદ છે મને એમ છે કે
હવ ના ના, આવા નથી જાવ, બગાડ સીધું ઘરે જવાનું.
હવે તમે આ મારું કામ કરશો કેમ કરશો એમ કહું છું.
ના ના, એ ન મેળ આવે મારે.
હા.